સાણંદના ગઢિયા ચોકડી ખાતે પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી તેમજ પાકિસ્તાનના પુતળાનું દહન કરવામાં આવ્યું સાણંદના ગઢિયા ચોકડી ખાતે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી તેમજ આતંકવાદી હુમલાને વખોડી પાકિસ્તાનના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું તેમજ પાકિસ્તાન હાય હાયના સૂત્રો લગાવી છાજીયા લીધા હતા

તમે જે કઈ નિર્ણય લીધા છે એને હિન્દુ સમાજ વધાવે છે જે કઈ નરેન્દ્ર મોદી અમિત શાહ રાજનાથસિંહે જે કઈ નિર્ણયો લીધા છે અને અત્યારે એક્શનમાં સરકાર આવી છે પણ ભવિષ્યમાં આવું પાકિસ્તાન તરફથી ના થાય એના માટે આગોતરું આયોજન સરકાર કરે હિન્દુઓને સુરક્ષા પ્રદાન કરે અને જે લોકો આતંકવાદી છે એની પાછળ જે લોકો છે એના સખતમાં સખત સજા થાય એટલે જે સ્લીપર સેલ છે એને ખતમ કરવામાં આવે જ્યાં સુધી સ્લીપર સેલ ખતમ નહીં થાય ત્યાં સુધી ભારતમાંથી થાય એટલે અમારી સરકારને નમ્ર અપીલ છે કે તમે આતંકવાદી સામે તો જે કડક છે તો છે પણ સાથે સાથે જે સાથે જે ઉભા છે એના કડકમાં કડક સજા થાય એમને શોધી શોધી એને ફાંસીએ ચડાવો જેથી કરી પણ સ્લીપર સેલ ઉભું થાય ભારતમાં અને આતંકવાદીને બના આપવા વાળા

આજે અમે પૂર્ણ દહનો કાર્યક્રમ કર્યો છે અને હવે પણ અમે આગામી જે કંઈ કેન્દ્રમાંથી અને પ્રાંતમાંથી જે કંઈ બી સૂચના મળશે એના અનુસંધાનમાં આગામી કાર્યક્રમો અમે નક્કી કરી ભારત વાતા કી જય જય રામ